નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ ખાતે ભાજપ દ્વારા યોજવામાં આવ્યું મહિલા સંમેલન. મહિલા મોરચાના હોદ્દેદારો અને ભાજપના આગેવાનો હાજર રહ્યા. લોકસભા બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયાનો પ્રચાર પૂરજોશમાં. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રચાર પ્રસાર પૂરજોશમાં જોવા મળી રહ્યા છે. જિલ્લાના મેઘરજ ખાતે મહિલા સંમેલન યોજાયું. ભાજપના મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં મેઘરજ સહિત આસપાસના વિસ્તારમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી. મહિલા મોરચાના રમીલાબેન દેસાઈ, મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના અરવલ્લી જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. મેઘરજના ગાયત્રી મંદિર ખાતે ભાજપનું મહિલા સંમેલન યોજાયું. લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયા અને ભાજપ મહિલા મોરચા અને ભાજપના હોદ્દેદારો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ભીખાજી ઠાકોર અને ઉમેદવાર શોભનાબેન બારૈયા એક મંચ ઉપર જોવા મળ્યા હતા અને ભીખાજી ઠાકોરે જણાવ્યું હતું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાય એટલે દસ દિવસમાં ટિકિટ બદલાય. પાર્ટીના મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયને સમર્થન આપું છું. આ સંમેલનમાં ખાસ ઉપસ્થિતિ રમીલાબેન દેસાઈએ શોભનાબેનને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
ભિલોડા વિધાનસભાના મહિલા સમાજમાં આજે અમે ઉપસ્થિત છીએ. આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે મોદી સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને તેત્રીસ ટકા પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજક કરતાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌએ મને વિજયનો વિશ્વાસ અપાવ્યો છે.
ગામે ગામ આપ પ્રવાસ કરી રહ્યા છો, લોકોને કેવો પ્રતિસાદ મળ્યો?
દરેકનો પ્રતિસાદ, દરેક સમાજ, દરેક સંગઠન અને સર્વ સમાજે મને આવકારી છે. દરેક સમાજની બેઠકો થઈ રહી છે અને બધાનો એક જ અવાજ છે કે સાબરકાંઠા લોકસભાનું કમળ ભારે બહુમતીથી વિજય થાય અને દિલ્હી જાય એવી સૌ મને વિશ્વાસ આપી રહ્યા છે.
આજે કાર્યક્રમ છે, આપ અહીં આવ્યા છો, કેવો પ્રતિસાદ છે લોકોનો?
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. આખો હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ફરીથી મૂકવી પડી. એટલો માત્ર ભિલોડા અને મેઘરજ એટલે કે વિધાનસભા, ભિલોડા વિધાનસભા બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં મોદી સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.
ચિંતા ના કરતા, મેઘરજમાં તમે અમારા પ્રમુખ વગેરેને મળજો અને કાર્યક્રમ સરસ થશે. અને આપ જોઈ શકો છો કે આ નારી શક્તિનો ભવ્ય કાર્યક્રમ થયો છે. નેહાબેન અને ઉપસ્થિત બંને તાલુકામાંથી કે આખા વિધાનસભામાંથી બધી જ બહેનો માતાઓ. આમ તો આ બધાને ખબર છે કે શરૂઆતમાં આ ભાજપની ટિકિટ મને જાહેર પણ થઈ હતી, પરંતુ સમીકરણ કંઈક નહીં બેઠું હોય અને મહિલાને આપવાની હશે અને એના બેઝ ઉપર દસ દિવસ પછી આપણા શોભનાબેનને ટિકિટ આપી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી છે. આપણે બધા કહીએ છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અને આમ પણ કહીએ છીએ આપણે કે વ્યક્તિ વ્યક્તિ પર પક્ષ, એટલે આદરણીય અટલજીએ કહ્યું હતું કે વ્યક્તિ વ્યક્તિ સે દલ, દલ સે બડા દેશ. એટલે આપણા બધા જે કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના, એ આ દેશ માટે કાર્યકર્તા કામ કરતા કાર્યકર્તા છીએ. અને આ દેશને જેવું નેતૃત્વની જરૂર હતી એવું નેતૃત્વ આદરણીય આપણા આદરણીય નરેન્દ્રભાઈ આ દેશને પૂરું પાડી રહ્યા છે. ત્યારે આ નારી શક્તિ માટે પણ ખૂબ કામ કર્યા છે. દેશના રાષ્ટ્રહિતના, રાષ્ટ્રને વિદેશોમાં માન સન્માન વધાર્યું છે, એવું જો કોઈ કામ કર્યું હોય તો એ નરેન્દ્રભાઈ કર્યું છે. ત્યારે ઘણા બધા વક્તા છે, હું પણ યોજનાઓની ઘણી બધી વાત કરી શકું એમ છું, પરંતુ ગરમીના સમયમાં લાંબા સમય સુધી તમારી વચ્ચે અમે તો વારંવાર જ્યારે પણ હોય ત્યારે અમે અમારી વાત મૂકતા જ હોઈએ છીએ, પરંતુ આ બધા વક્તાઓને સાંભળવા છે. વિશેષ વાત ના કરતા આપણું એક કમળ આ વખતે આપણે આપણા પ્રદેશે એવું નક્કી કર્યું છે કે ગુજરાતની એક સીટ તો આપણે જીતી ગયા છીએ, બિનહરીફ થયા છીએ, પણ બાકીની ચોવીસ સીટો છે પાંચ લાખ લીડથી જીતવાની છે. એમાં આપણે સાબરકાંઠાનું કમળ એ પણ પાંચ લાખથી આપણે જીતીએ એવી આદરણીય સી આર પાટીલ સાહેબે આપણે બધાને વિનંતી કરી છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે આવતી સાત તારીખે ગરમી પણ હશે, પણ વધુમાં વધુ મતદાન કરી અને મેં આપણા ક્ષેત્રનું બને એટલું વધારે મતદાન કરી અને આપણા શોભનાબેનને જીતાડી અને આપણું એક કમળ નરેન્દ્ર મોદીના ચરણોમાં અર્પણ કરીએ.